હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં. આજે હું એક નવી રેસીપીસ લાવી છું તમારા માટે, જે તમે મહિનાઓ સુધી ખાઈ શકો છો. તો કાચી કેરીની રેસીપી છે, જે તમે સિઝન ગયા બાદ પણ તેનો આનંદ લઈ શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે કાચી કેરી લીધી છે પાંચસો ગ્રામ જેટલી. તો એની આપણે છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે આ રીતે કટ કરી લઈશું અને નાના એવા ટુકડા કરી લેવાના છે. કેરીને બાફવા માટે આપણે એક તપેલીમાં પાણી મૂકી દઈશું અને એની પર કાણાવાળી જારી મૂકી ઉપર કેરી મૂકીને બે મિનિટ માટે આપણે એને બાફી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, તો કેરી પણ આપણી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો એક મિક્સર જારમાં આપણે નાખી દઈશું. એને ગરમ જ આપણે પીસવાની છે. એકદમ આપણે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું આ રીતે. એક નોનસ્ટિક વાસણ લઈશું, એની અંદર આપણે આ પલ્પ નાખી દઈશું. એની અંદર આપણે બસો ગ્રામ ખાંડ નાખવાની છે અને આપણે બરાબર એકદમ મિક્સ મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ પણ બરાબર મેલ્ટ થઈ ગઈ છે અને એને બરાબર આપણે ફેરવતા જઈશું. અહીંયા આપણે ફૂડ કલર લીધો છે, ચપટી નાખીશું આપણે અંદર. તમારે ના નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે થોડું સંચર પાવડર લીધો છે, એ અંદર નાખી દઈશું. અહીંયા મેં ઇલાયચી પાવડર લીધો છે, એ પણ અંદર નાખી દેવાનો છે અને બરાબર આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે બે ચમચી કોર્નફ્લોર લીધો છે, એને આપણે પાણીમાં થોડો બે ત્રણ ચમચી નાખીને ઓગાળી લીધો છે, તો આપણે એની અંદર નાખી દઈશું અને એક સરખું બરાબર મિક્સ કરવાનું છે. એક મિનિટ માટે જ આપણે એને મિક્સ કરવાનું છે અને બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો આ રીતનું આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે એક ડીશ લઈ લઈશું, એની અંદર આપણે આ રીતનું પેપર મૂકવાનું છે. હવે કેરીનું મિક્સર જે હતું એ આપણે અંદર નાખી દઈશું અને ચમચીથી આપણે એને થોડું ફેલાવી લઈશું. આપણે વીસ મિનિટ સુધી આપણે એને સેટ થવા દઈશું. તડકામાં નથી રાખવાનું, આપણે પંખા નીચે જ મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સેટ થઈ ગયું છે. તો આપણે એને સાઈડ કટ કરી લઈશું. આપણે આ કાચી કેરીની જે રેસીપી બનાવી છે તમને કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી આગળની રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે તો તમે આ રેસીપી જરૂર એકવાર ટ્રાય કરજો. તો હવે ફરી મળીએ એક નવી રેસીપી સાથે.